Surat શહેર જાણે બોગસ ડિગ્રી એપી સેન્ટર બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. અગાઉ સિંગણપોર પોલીસ દ્વારા નકલી માર્કશીટ અને બોગસ ડિગ્રી કૌભાંડ ઝડપાયું હતું. હવે આજે ફરી એકવાર સુરતના ઉત્તરાયણ વિસ્તારમાં પોલીસે વધુ એક બોગસ ડિગ્રી રેકેટ ઝડપી પાડ્યું. સુરતમાંથી એક મોટું નકલી ડિગ્રી કૌભાંડ સામે આવ્યું છે. વિદ્યાર્થીઓને નકલી ડિગ્રી પધરાવીને લાખો રૂપિયાનો વેપલો સુરતમાં ચાલી રહ્યો હતો, જેને ઉત્તરાયણ પોલીસે પર્દાફાશ કરી લીધો છે. વિદેશ જવા માટે, અન્ય સરકારી કામકાજ માટે ભારતના ગુજરાત સહિત જુદા જુદા રાજ્યોના શિક્ષણ બોર્ડ અને યુનિવર્સિટીઓની નકલી ડિગ્રી તેમજ માર્કશીટો બનાવી લોકોને છેતરતા હોવાનું સામે આવ્યું. આ કૌભાંડ અંગે ઉત્તરાયણ પોલીસને જાણ થતાં ઉત્તરાયણ પોલીસે 24 વર્ષીય ધ્રુવીન મગનભાઈ કોઠિયા, 36 વર્ષીય વિશાલ મહેશભાઈ તેજાની અને 25 વર્ષીય ફેનિલ વિનુલભાઈ મોરડિયાને, જે વરાછાવાસીઓ છે અને સુરતમાં જકાતનાકા રોયલ ઓર્કિડ પહેલા માળે ઓફિસ નંબર 147 ખાતે રેડ પાડીને પોલીસે જુદી જુદી ઓરિજિનલ અને પીડીએફ ફાઇલ સાથે બોગસ માર્કશીટ અને ડિગ્રી, 7 મોબાઈલ, 3 લેપટોપ મળીને કુલ રૂપિયા 1,59,000નો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો. પોલીસે તેમની પૂછપરછ હાથ ધરતા સમગ્ર કૌભાંડ યુકેથી બોની નામનો યુવક ચલાવતો હતો, જે એક સર્ટિફિકેટના 80,000થી 1,30,000 સુધી રકમ લેતો હતો. પોલીસના જણાવ્યા પ્રમાણે હાલ ઝડપાયેલા આરોપી લોકોને બોગસ ડિગ્રી અને સર્ટિફિકેટના રૂપિયા લઈ બનાવી આપે છે, જે કૌભાંડના તાર દૂર દૂર સુધી જોડાયેલા છે અને અનેક ખુલાસા બહાર આવે તેવી શક્યતા છે. આ સમગ્ર કૌભાંડના માસ્ટરમાઇન્ડ યુકેમાં બેઠેલો છે અને દેશભરમાં માસ્ટરમાઇન્ડ દ્વારા બોગસ ડિગ્રી અને સર્ટિફિકેટ બનાવી આપવામાં આવી રહ્યા છે. ત્યારે ઉત્તરાયણ પોલીસે હાલમાં આરોપીઓની ધરપકડ કરીને ઝીણવટભરી તપાસ શરૂ કરી છે, જે આગામી દિવસોમાં કૌભાંડના મુખ્ય સૂત્રધારો સહિત અલગ અલગ યુનિવર્સિટીઓના કાર્યકર્તાઓની પણ ધરપકડ થાય તો નવાઈ નહીં. Bureau report, Daily India TV.